દિલ્હીના મુખ્યમંત્રી Rekha Gupta પર જનસુનાવણી દરમિયાન rajkotના યુવાને હુમલો કર્યાનું સામે આવ્યું છે. કૂતરા ઉપર અત્યાચારના સમાચાર સાંભળી rajkotનો યુવાન દિલ્હી પહોંચ્યો હતો અને મુખ્યમંત્રી Rekha Gupta પર હુમલો કર્યો હતો. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. rajkotના કોઠારિયા વિસ્તારમાં આવેલા ગોપાલ પાર્ક શેરી નંબર બે માં રહેતા રાજેશ સાકરિયા ઘરેથી દિલ્હી જાઉં છું એમ કહીને નીકળ્યો હતો. દિલ્હી પહોંચી માતાને વિડીયો કોલ કરી કૂતરાઓની સેવા કરવા આવ્યો છું એમ જણાવ્યું હતું. પરંતુ આ યુવક તો આખા દેશમાં હાહાકાર મચાવી દીધો હતો, કેમ કે તેને સીધા જ દિલ્હીના મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પહોંચી મુખ્યમંત્રીને ચપાટો મારી દીધો હતો. મુખ્યમંત્રી પર હુમલો કરનાર યુવકની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે. ઘટનાએ ઝડપથી વેગ પકડતા યુવકના ઘરે વીઆર લાઈવની ટીમ પહોંચી હતી. ત્યાં તેમની માતા સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે યુવક માનસિક રીતે અસ્થિર છે, તે ઘરમાં પણ મારઝૂડ કરતો હોય છે. આવો સાંભળીએ તેની માતાએ આ યુવકને લઈને શું કહ્યું છે.
છે રાજેશ, ક્યારે ક્યારે દિલ્હી ગયો હતો અને શું કહીને ગયા હતા?
હા હા, ઈ ઈ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે તો ચાલ મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા. આમાં વિડીયો આવ્યો તો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે.
તમારો દીકરો શું કરે છે, ધંધો શું કરે છે, કેટલા દીકરા છે?
રિક્ષા હલાવે છે. બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા રિક્ષા.
બેન, અત્યારે તમારા અત્યારે અત્યારે તમારા દીકરાએ મુખ્યમંત્રીને ફડાકો માર્યો છે, મુખ્યમંત્રીને ફડાકો માર્યો છે, તો આવું શું કહેશો તમે, આવું કેમ એમને કર્યું હશે?
હા, એ
કઈ
એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને મને કરી હોય મારી દીધી. હું પંદર દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. હા, તો જો આમાં મારે
દવા ચાલુ છે બેન? દવા ચાલુ
દવા ચાલુ નથી, આમ કાંઈ ન અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કીધું ના કહીશી એને.
આ ટીવીમાં એને કૂતરાનું જોયું હતું તો ઘરમાં કઈ એનું વર્તન ફરી ગયું હતું, શું
હા, આ શેતીમાં માંડ્યો ઢીકા મારો, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને.
એને પશુથી પ્રેમ હતો?
હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે આમ પેટ ભરી છીએ.
ઘરમાં ઘરમાં બધાને મારતા?
હા, બધા મારે, એનું એવું કઈ નહીં. બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું.
અત્યારે હવે આ ઘટના વિશે શું કહેશો? મુખ્યમંત્રીને ફડાકો મારી દીધો છે.
હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પેલાથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં દસ વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં પાંચ છ વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીર સારું થઈ ગયું, નકર હાવ આવું હતું. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવી છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ બી અહીંયા ગયો. એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપણે કે પશુની હોસ્પિટલ બનાવશું.
ત્યારબાદ તેને ગઈકાલે
એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.
આ મામલા પર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.